સુરતમાં ઓલપાડમાં જહાંગીરપુરા ગ્રુપ કોટન સોસાયટીની 84મી વાર્ષિક સભા યોજાઈ, જેમાં રાજ્યના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા. મુકેશ પટેલે સભામાં ખુલ્લેઆમ ચેતવણી આપતા જણાવ્યું હતું કે મને ભગવાને બધું આપ્યું છે, પણ ચમરબંધી સહકારી કૌભાંડીને ક્યારેય છોડવાનો નથી. ભલે તેમણે એક રૂપિયો ખાધો હોય કે 5 લાખનો ભ્રષ્ટાચાર કર્યો હોય. ભ્રષ્ટાચાર અંગે હું મુકેશ પટેલ નથી કહેતો, ઓડિટ રિપોર્ટ કહે છે. ભ્રષ્ટાચાર કર્યો છે, આ મુકેશ પટેલનો શબ્દ નથી. મંત્રી મુકેશ પટેલે સભાને સંબોધિત કરતા સ્પષ્ટ અને તીખા શબ્દોમાં કહ્યું કે હું અગાઉ તમામ સહકારી મંડળીઓના દરેક નેતાઓને કહી ચૂક્યો છું કે વહીવટ દરમિયાન જે પણ વ્યક્તિ સભાસદ ખેડૂતોના રૂપિયા ચાઉ કરશે એ ક્યારેય ચલાવવાનો નથી. જે ખેડૂતની ગામમાં એક પણ વીઘો જમીન નથી એવા લોકો 50 ગુણ રાસાયણિક ખાતર લઈ જાય એ જોવાની જવાબદારી મંડળીના તમામ ડિરેક્ટરોની છે. તેમણે વધુમાં કહ્યું હતું કે ઘણા લોકો ગાળો આપી કહી રહ્યા છે કે મંત્રી મુકેશ પટેલ સહકારી મંડળીઓમાં પણ માથા મારે છે, પરંતુ મારે એમને કહેવું છે કે મારે તો કોઈ સહકારી મંડળીમાં જવું નથી. મને ભગવાને ઘણું બધું આપ્યું છે, પણ ચમરબંધી કૌભાંડીઓને ક્યારેય છોડવાનો નથી. ભલે તેમણે એક રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોય કે પછી 5 લાખનો, મને જેટલી ગાળો આપવી હોય એટલી આપજો. બિચારો ખેડૂત રાત દિવસ મહેનત કરે અને મંડળીના ડિરેક્ટરો કે કર્મચારીઓ પૈસા ખાઈ જાય એ નહીં ચલાવી લેવાય. તેમણે પશુપાલન કરતી બહેનોનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે મારી બહેનો સવારે 4 વાગે ઉઠીને પશુઓ માટે ઘાસચારો લાવે, મંડળીમાં દૂધ ભરે, એમાં પણ આ લોકો કાળા હાથ કરી રહ્યા છે. આ વાર્ષિક સભા દરમિયાન મંડળીના પ્રમુખ પિયુષ પટેલે મંડળીનો આર્થિક અહેવાલ રજૂ કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ મંડળીની સભાસદ સંખ્યા 2083 છે, જેમાં શેર કેપિટલ 4.34 લાખ, રિઝર્વ ફંડ 6.87 લાખ તથા અન્ય વિવિધ ફંડ મળી કુલ મૂડી 3.7 કરોડ છે.
નથી. આ તમે જો મારા ખેડૂત, આજે ખાંડ છે, ખાંડની અંદર પણ કાળો હાથ થવા નથી દેવાનું. મને જે કંઈ ગાળો આપવો એટલે આપજો. અત્યારે બધા કહેતા હતા કે મુકેશભાઈ એક મંત્રીની અંદર આ ભ્રષ્ટાચાર અમે તો ના કર્યો હતો, પણ મુકેશભાઈ નથી કહેતા, ઓડિટ રિપોર્ટ કહે છે કે તેમણે ભ્રષ્ટાચાર કર્યો છે. મુકેશ પટેલના શબ્દ નથી, આમાં ભ્રષ્ટાચાર કર્યો છે. આ તો પેલા આવીને કરી ગયા, તમે આવીને કરી ગયા, તો પેલા આવીને કરી ગયા. આપણે બેઠા પછી સંભાળવાની જવાબદારી કોની? જોવાની જવાબદારી આપણા સૌ ડિરેક્ટરની જવાબદારી છે ભાઈ. જેના ગામની અંદર એના સીમાની અંદર એક વીઘું જમીન ના હોય અને 50 ગુણ ખાતર લઈ જાય, એ ચલવાય મનહરભાઈ? એ ક્યારે ના ચલવાય. હજુ તો શરૂઆત થઈ છે, હજુ ઘણું બધું ઓડિટ નીકળવાનું બાકી છે.
બારોબાર ક્રિપકોનું ખાતર બી બારોબાર ટ્રકો ને ટ્રકો બહાર ગઈ છે, એના બી રેકોર્ડ આવી ગયા છે, એનો બી વિડીયો આવી ગયા છે, એ પણ ટૂંક સમયમાં આવવાનું છે. આ ભાઈ મારા ખેડૂતોના પૈસા છે, તમે આવા આવો બારોબાર ધંધો કરશો તો ક્યાં ચાલશે? હું ક્યારે પણ આ ચલાવવાનો નથી. મને ભગવાને ખૂબ બધું આપ્યું છે, હું લોકોની સેવા કરવા માટે જ આવ્યો છું, સેવા જ કરવાનો છું. પણ હું ક્યાંય ખોટું ચાલે છે ક્યારે ચલાવવાનું, ગમે તે મારો ભાઈ પણ હોય કે મારા ઘરનો વ્યક્તિ પણ હોય, એ ખોટું કરે તો ક્યારે ચલાવવાનું નથી. મિત્રો, આજે જોઈએ છે કે ખેડૂતોને જરૂરિયાત, પાણીની જરૂરિયાત હોય, રોડ રસ્તાની જરૂરિયાત હોય, લાઇટની જરૂરિયાત હોય. આજે ભારતીય જનતા પાર્ટીની સરકારે 8 કલાક વીજળી ગુજરાતના 97% ગામડાની અંદર 8 કલાક વીજળી 97% ગામડાની અંદર અમે આપીએ છીએ. 24 કલાક વીજળી સમગ્ર 18,000 ગામડાની અંદર આપીએ છીએ. દક્ષિણ ગુજરાતની અંદર પણ પાણી જે પૂરતી પ્રમાણમાં પાણી અમે આપીએ છીએ. આ વખતે લોકોએ ના કહેવું પડે કે પાણી હવે ના મૂકતા, પણ વાસુભાઈ 20,000 22,000 હેક્ટર એક સાથે ડાંગર રોપે અને એમાં પાણી તમે સાથે નાખો તો ક્યાંથી પહોંચી વળે? પરંતુ થોડી તકલીફ પડે, પણ બધાને પાણી નાકા સાથે પહોંચી વળે. પરંતુ મેં કાંઠા વિસ્તારના ખેડૂતો માટે CR Patil સાહેબ કેન્દ્રીય મંત્રી, જળશક્તિના મંત્રી બન્યા પછી આપણા વેસુ પાસે એક બેરેજ બનાવવાનું નક્કી કર્યું. બેરેજનું કામ પણ ગ્રાન્ટની મંજૂરી મળી ગઈ, કામ ચાલુ થઈ ગયું. ત્યાંથી મેં 200 કરોડ રૂપિયાની યોજના હજીરાના 11 ગામ અને ઓલપાડ તાલુકાના 12 ગામ, આમ લગભગ 23 ગામ માટે પાઇપલાઇનથી પાણી લાવીને અમે તળાવો ભરવાના છે. ત્યાંથી પાણી આવશે, તાપીનું પાણી આવશે અને મળશે, એટલે ખેડૂતોને પાણી મળવાનું જ છે. પરંતુ ખેડૂતોને વિનંતી કરું છું પણ આપણે પણ કોઈ મૂલ્યવર્ધક ખેતી કરીને થોડો ક્રોપ ચેન્જ કરીને ભાત પર તમે ભાત પર મનોહરભાઈ બેસીને રહો, કારણ કે હવે જુઓ તો વાતાવરણ બી એટલું ખરાબ છે, આપને નુકસાન જાય એ ક્યારે ના ચાલે. અત્યારે તમે જોયું છે ખેડૂતોનો કેવો દુરુપયોગ થાય, બધા વેપારીઓ ઓછું ભાવ તો લાઈન લાગી જાય. અત્યારે બધા લિંક બનાવી દીધી છે એ ખરીદવા નહીં જવાનું, પણ એ બધા આવશે, ચિંતા નહીં કરતા. આ બધા આખા દેશમાં આવી હાલત છે, એ બધા આવું કરવાનું છે મનોહરભાઈ. એટલે કોઈ આવે ને ઓછા ભાવ આપવાની કોશિશ ના કરતા કે તમારે બધી સગવડ થઈ, તમારા ગોડાઉન બની ગયા છે, એમાં કંઈ બગડવાનું નથી તમારે. પરંતુ હું તમને એટલે જ વિનંતી કરું છું કે બધા લોકો થોડુંક ક્રોપની પેટર્ન ચેન્જ કરો કે જેથી એમાં ફાયદો થાય. આજે તમે જોજો, એમપીમાં ડ્રીપ ઇરિગેશનથી લગભગ આજે 6 લાખ હેક્ટર જેટલી જમીનની અંદર પહેલા એક પાક લેતા હતા, હવે ત્રણ પાક લેતા થયા. આજે અલગ અલગ જગ્યાએ આપણે જોઈએ છે, આપણા ત્યાં પાણીનો પ્રભાવ બી છે અને અમુક જગ્યાએ પાણીનો અભાવ પણ છે. આજે પ્રભાવ છે ત્યાં આપણે સારી રીતે ખેતી કરીએ છીએ, જ્યાં અભાવ છે ત્યાં લોકો આજે પાણી માટે વલખા મારે છે. પરંતુ દરેકને કહેવા માંગુ છું, હું બધાને કહેવા માંગુ છું કે રેઇન વોટર હાર્વેસ્ટિંગની અંદર પણ ઓલપાડ 155 ઓલપાડ વિધાનસભા અગ્રેસર રહી છે. આપણે પણ લગભગ 10,300 જેટલા સ્ટ્રક્ચરો ઊભા કરી દીધા છે, હવે પણ બીજા ઊભા કરવાના છે. એટલે આપણે પાણીનો આપણે બગાડ ના થાય, પાણીનો બચાવવાની જવાબદારી આપણે બધા ખેડૂતો લોકોની છે. ત્યારે હું તમામ જહાંગીરપુરા કોટન મંડળીના પ્રમુખ, ડિરેક્ટર, સભાસદોને અભિનંદન આપું છું કે સભાસદોએ તમારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ ટકાવી રાખજો. અને એ વિશ્વાસ ટકાવી રાખશો તો આ જે તમારું ટર્નઓવર છે ને 19 કરોડનું, એ આવતા આવતા તમારા વર્ષની અંદર દોઢું થઈને આવશે. ઘણા બધા અનુભવી સભાસદો આજ મંડળીની અંદર છે, તો બધાને વિનંતી કરું છું કે આપણા મંડળીને આપણે જ પોતે ઉપયોગ કરીએ. કારણ કે મેં તો અમુક જગ્યાએ જોયું છે કે જે મંદિરનો સભાસદ અને માલ પાછું બીજી મંડળીમાં નાખે, આવું છે ને પાછું. એટલે એવું ના થાય, આપણી મંડળી પર આપણે પોતાને વિશ્વાસ હોવો જોઈએ. ત્યારે વધુ ના કહેતા ફરી આ વાર્ષિક સાધારણ સભાની અંદર મને બોલાવ્યો, મારું સન્માન કર્યું અને ખાસ કરીને તમને બધા એક સાથે લોકોને મને મળવાનો મોકો મળ્યો એ બદલ હું તમામ ડિરેક્ટરને, મને જે આમંત્રણ આપ્યું છે એવા મહેશભાઈનો બી ખૂબ આભાર માનું છું કે મને એક સાથે બધાને મળવાનું થયું, ખેડૂતોને મળવાનું થયું. તમારા ખેડૂતોને કંઈ પણ પ્રોબ્લેમ હશે મારી પાસે આવજો. હું એક નેતા તરીકે નહીં પણ સેવક તરીકે તમારું કામ કરીશ. મારાથી જેટલું પણ થશે એટલું તમામ કામ કરીશ. આ મોદી સાહેબ અત્યારે એમએસપી પણ વધારી આપ્યા છે, એટલે આપણે થોડા થોડા સિસ્ટમમાંથી થોડા જે પ્રમાણે એટમોસ્ફિયર ચેન્જ થઈ રહ્યું છે, ક્લાઇમેટ ચેન્જ થઈ રહ્યું છે, તો એની સાથે પણ આપણે ટેવાઈ જઈને આપણે કઈ ટાઈપનો પાક બનાવવો જોઈએ, કઈ ટાઈપનું આ કરવું જોઈએ, એ બધા આપણે સાથે રહીને કરીએ. એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.